આવતા ટાઈમે ખોવાઈ ગયું એ કંઈ યાદ નથી મને. પીધા વગર ખોવાયું છે.
ભલા મોનતા લે.
હમ.
અને આજથી બરોબર ચૌદ દન થાય ને ફોન આવે ને તો મોનજે કોક ગોગડે તો અમને સતની ગાદી ચાલતી.
હા.
ભલે રામ.
રામ.
બોલો. જોરદારથી આવું માતાજી.
હા,
છોકરીની તકલીફ છે વધારે.
ભલે.
આ તકલીફ ચાલુ જ રહે વર્ષોથી.
કટ કરીને.
હા,
કટ કર્યું.
હું તકલીફ એટલે
બીમાર જ રહે પંદર પંદર દિવસે બીમાર પડે.
અડધુમાંથી કટ કરીને કાઢવાના એમ કે બીજી મેટલ આવે ને.
કટ કર્યું, કટ કર્યું.
છોકરી એકલી કે આખો પરિવાર લે?
પરિવારમાં થાય બધા.
બધાને જ થાય ફરતે.
આખા ઘરની અંદર એમ બોલો એમ.
ભલે રામ.
રામ.
અહીંથી જો બરોબર તારે ઘેર જો ને એટલે તારા ઘરમાં તારા ઘેર પોખતે પોખતે તો મને પેલા બે મંદિર મળે.
હા,
ખરા બે મંદિર?
ખરા.
હા, હાસુ હાસુ મળી.
બે મંદિર મળે મળે બરાબર. અને બે મંદિર મળ્યા પછી તારા ઘરની નજીક જો ને એટલે કોઈક ઝાડ ને કોઈક બકરાવાળી માતા મળે.
ખરી ને? હા, જરીક બોલજો.
જોરથી બોલ.
જોરથી બોલજો હો ભાઈ, જેમ કે મને માતાને તો ગોડા સંભળાતું નથી હો.
હમ.
જેમ કે મનની વાત સાંભળેલું પણ તમારા શબ્દો ના સાંભળું લે. જો કદાચ તમે મનમાં કોઈક વાત મેલો તો મનની વાતો કીધું પણ તમારા શબ્દો મને સંભળાતા નથી લે.
જરીક જોરમાંથી બોલજો તમે. હા, હોય તો હા.
ભલે રામ. હવે એક બકરા વાળું થડિયું મળે બરાબર,
રામ.
બરાબર
જે પેલો જીવ લે.
બરાબર
ભલે રામ.
રામ.
હવે એક મળે એટલે અહીંથી પાછી આગળ જો એટલે મને કોઈક બે ઘર મળે, એને એ થળિયાથી એક બે વાડો રંડીને જ બે ઘર મળે.
બરાબર બરાબર.
હે ભાઈ, બરાબર.
બે ઘર ખરા ને?
ખરા.
હવે અહીંથી જો કદાચ તારે ઘેર જતે જતે તારા ઘરમાં મારું જો કદાચ ચરણ પડે ને તો એ પડતે પડતે કોઈક રમણીઓ મળે.
બરાબર.
રમણ નામનો વ્યક્તિ ખરો ને?
હા હા,
હા, ખરો મારી.
શું થાય લે રમણ?
ખરો ખરો. શું થાય?
બરાબર. એટલે ભત્રીજો હતા.
હા, બોતેર રમણ મળે બરાબર.
હમ.
તમારી એક જ કુટુંબ લાગે ને?
અલગ પડે.
અલગ પડે, પણ એ રમણને ઘેર જોવું ને તો કોઈક ધૂણે હે એને પાછ- પાછી મળીને આવું. હે કોઈ એવું ધૂણે એવું?
હા હા.
હા, ખરો.
કોણ ધૂણે લે?
એક ભાઈ
લેડીઝ ધૂણે રમણને ઘેર.
રેડી. બરાબર.
હા ના બોલજો લે, બરાબર તો વધુ
હા, જોરમાંથી
હા, બરાબર.
જ ભાઈ.
બોલો જરીક, હા કે ના એમ.
હા હા.
ભલે રામ. હવેથી કોઈક ધૂણે બરાબર, અને એમાંય પાછું તમારે કંઈક ભાગ ચાલતો લે પેલા,
ના, એમાં બાપ નહીં.
એટલે થળિયાની વાત નહીં કરતી, જમીન કે ગમે તેમાં
જમીન મકાન.
હા હા, જમીનમાં ચાલતો.
તમારો ભાગ હતો, ભાગ હતો અને એમ બોલા ચાલીને મેં એવું બધું કરેલું, લડાઈ ઝઘડા જેવું કરેલું એ ભાઈ.
હા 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 હા, કર્યું. હા હા હા.
અને એને ઘેર જે રમણને ઘેર જોવા જુ ને એક તો બે થળિયા બેહાડેલા અલગ અલગ, બે થળિયા બરાબર.
અલગ અલગ, ખાસી વાત. હા
ખરું માડી, ખરું.
અને બે થળિયામાંથી એક પુરુષને ધૂણાયો અને લેડીઝને ધૂણાઈ, અને જે લેડીઝ ધૂણે એ લેડીઝને ધૂણાઈ અને પિયરની કોઈ એક વંત્રી કરીને ધૂણાઈ, એ એવું માતા જોવું હે ભાઈ.
હા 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 હા
તો એ લેડીઝની તો વાત મેલો, પણ જે પેલો પૂર્વજ ધૂણે હે એ કોઈ કોનતા નામની વંત્રી પાસે બેહાડી હતી કોઈ કોનતા એના પરિવારમાં?
હા હા.
હા છે.
હા, હતી પેલા, હાલમાં નહીં હે ભાઈ.
હે હે. હા. ના, હાલમાં નથી.
હા હા,
હાલમાં નથી.
સાચું સાચું.
જે પેલી કોંતા નામની વ્યક્તિ, જે પેલી બઈ એ નથી હમણાં, બરાબર?
નથી નથી.
અને એનું થળિયું જે કોંતા નામનું વ્યક્તિનું જે થળિયું ખરું, થળિયું અંદર બિહાર્યું અને થળિયું ધૂણ આવ્યું પેલાને રમણને ઘેર, બરાબર?
અંદર ઘેર. બરાબર.
અને એમાંથી પાછું એક તો વેણ વધારવા જોવા મળ્યો, ગોગ્રામ પેલો માળા પહેરીને વેણ વધારવા જોવા મળ્યો, બીજો દોણા નાખવા મળ્યા.
હા હા હા.
એ ભાઈ હા, શું ખોટું લે?
હા શું હા શું.
હવે એમાંથી જોવા જો તો પેલી કોંતા નામની પેલી વંથરી હતી ને, એ વંથરીનો નડાવ તમારે આમ ઉપર જોવું, જેમ કે જમીન બાબત તમે બોલાબોલી કરેલી અને કોઈક વખત આખો પારો હું લા કાઢી નાખેલો લે ભાઈ,
હા હા હા, ધીરે ધીરે. હમ હમ.
પારો કાઢી નાખેલો.
હા.
હા, ખરું માડી કાઢી નાખેલો.
ભલે રામ. અને એમાંથી જીવતે જીવતે તો નુકસાન, જીવતે જીવતે આમ લડે ઝઘડા જેવું હતું, પણ હાલમાં નથી ને તો એ માતા મોકલે, જેમ કે મારો ન્યાય હાલે ભાઈ.
નથી. હા હા. બરાબર.
ન્યાય આવ્યો કે નહીં લે?
હા એ વાત.
તમારે ન્યાય આવ્યો કે નહીં જમીનનો?
ના, એ તો પતી ગયું છે ન્યાય તો.
હા, ન્યાય આવી ગયો, પણ જે પેલી હતી ત્યારનો ન્યાય ના આવ્યો.
ના સમજે, ના સમજે, ના ના.
ભલે હમણાં ન્યાય આવી ગયો, પણ તારની પેલી માતા મોકલેલી છે, માતા મોકલેલી છે, એ માતાને ઈજા ખેંચવાનું ભૂલી જાય, એ માતા થઈ
હા હા.
તારા ફોટા ફોટા
જી રખડતી અને પેલા હાલવા મળે તમને તકલીફ.
રખડ.
ભલે ધૂણે, ભલે થળિયા બેઠેલી હે, પણ એમ કીધે કદાચ વસ્તી કે જા પેલાનું આમ અહિત કરીને આય, પેલાનું નુકસાન પોકાડીને
હમ.
રાજેશ રાવલ.
આય, એમ તો મોકલી તો દીધી, પણ પાછી તો લાવવી પડે ને.
હા. લીધું. લાવી.
એ ભાઈ, એમાંથી એ માતાને મોકલી તમારા પરિવાર પર ત્રણ ભાઈના કુટુંબમાં.
બરાબર.
કેટલું ભાઈનું કુટુંબ લે?
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ. તમારે કેટલું કુટુંબ હે?
સાત ઘર હે આમ તો.
ત્રણ ભાઈના ડોહા લે,
દોહા તો બે.
ત્રણ ભાઈ લે.
હજુ
ત્રણ ભાઈ
હા,
ત્રણ ભાઈ.
યાદ કર, ત્રણ ખરા
ત્રણ તો ખરા.
હા, તો પછી એ તો
ને?
એ
વાત કરું લે,
હા, બસ ત્રણનું.
તો વાત કરી, ત્રણ ભાઈની વાત કરી.
ત્રણ તો ખરા.
ત્રણ ભાઈ ખરા ને, એ
હા
ખરા માડી.
ત્રણ ભાઈના કુટુંબમાં મોકલી લે.
હા.
હા, હવે એ ચવાણાનો ધૂપ કરીને એને વરાઈ દેજો અને તમારી
યાદ રે.
મને તો બંધ કરીને મેલ દેવાની પાઇપ પર.
કુળદેવીને વશમાં રાખજો. હા ભાઈ, કુળદેવીની સેવા કરો લે.
બરાબર. હા.
કઈ કુળદેવી?
સેવા તો ચાલુ છે માતાજી.
હા, પણ કુળદેવીની ઓળખાણ છે નહીં બાકી.
હર્ષદ ભવાની. હા
હા, હવે અહીંથી જો નીકળી જો ને એટલે તમારી પેઢીમાં, તમારા પરિવારમાં કોઈક પાસો એવો ભૂવો હતો.
હા
ભૂવો એટલે એટલો બધો જાણકાર નહીં, પણ મતલબ થોડું ઘણું જાણતો, એને એને મળ્યું તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં, અને હતો જોગણીના નામનો.
હા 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 તો. હા હા, મારા પરિવાર. હા, કાકાનો તો.
હા,
રામ માડી રામ.
પેલા હતો પણ હાલમાં નથી.
હતો હતો, નહીં.
હાલમાં નથી.
નથી નથી.
તો પેલો જે નથી, જે પેલો ભૂવો હતો,
એટલે.
હા.
એ ભૂવો ભૂવાનો દીવોય નથી આલ્યો તમે, નહીં દીવો આપ્યો ને.
ના, નથી ગયો. નહીં કર.
હવે એ જ નડાવ કરે તમારા પરિવારમાં, બરાબર?
બરાબર.
અને એ તો નડાવ કરે તો કરે, એનો ન્યાય નથી મળ્યો. એ પૂર્વજનો જે પેલો ભૂવો હતો એનો દીવો નથી આલ્યો, તો તમે એની જોગણીને નથી અપનાવ્યું. આવું માતા જોવું
બરાબર.
નહીં અપનાવી લે કે જોથી ભૂવો જુઓ તોથી એની માતા જતી રહી ને ભૂવો જતો રહ્યો એમ કરીને તમે કોઈ અપનાવી નથી.
ના. નથી.
જોગણી થઈ રખડતી ને પેલો પૂર્વજ જે પેલો ભૂવો હતો એ થયો રખડતો.
બરાબર.
હવે એમને બિહારે તો બિહારે કોણ, એમને ઘરમાં સ્થાન આલે તો આલે કોણ? એટલે તમારા પરિવારમાં કદાચ કોક કદાચ તું બહાર રખડું તો તારો પરિવાર શાંતિથી બેહરે તો તને જોઈ જાય ખરું?
હમ. હમ.
હે ભાઈ, તું એમ થાય કે હું થોડીક તકલીફ આલું અને કોઈક કોઈક માતા પણ જાય, કોઈક ગાદી પણ જાય અને હાચી ઓળખાણ આલે. હાચી ઓળખાણ આલવાથી અમારા પરિવારમાં સાચું સ્થાન મળે, સાચી જગ્યા મળે અને અમને શાંતિ મળે બે.
બરાબર.
એટલે અમે જે ભટકીએ એમ ભટકવાનું ના થાય.
બરાબર. બરાબર.
હે ભાઈ, એટલે જે પેલો પૂર્વજ જે ભૂ હતો એનો દીવો આલ દેજો અને પેલી જોગણી એ જોગણીનો વ્યવહાર કરી દેજો, બરાબર?
હમ. બરાબર.
ભલે રામ. હવે જો કદાચ અહીંથી નીકળું ને એટલે પાછી અમે તે કીધું એમ કે સાત ભાઈ, સાત ભાઈ ને
ત્રણ.
ત્રણ તો ખરા.
ત્રણ ફેરાના અમને આજે સાત.
અને સાત.
ટોટલ.
કુટુંબનો
પેલા ત્રણ અને કુટુંબના ટોટલ સાત.
સાત.
તો એ ત્રણ ભાઈની કોઈક સ્પેશિયલ માતા હતી અને ત્રણમાંથી પાછી સાતની સ્પેશિયલ એક માતા તો હે જ, આખા
હા, હે. હે હે.
ખરું મારી, ખરું ખરું ખરું
કુટુંબની એક માતા.
ખરું.
મારી.
એ ભાઈ, એક માતા હે અને એ માતાને તમે વ્યવહાર કરો પણ એમાંથી પાછા બે ભાઈ જાય ઓકા.
હે હે. ઓકા.
એ ભાઈ,
ઓકા.
હમ.
પોસ કરે ને બે નથી કરતા, નહીં કરતા લે?
નથી કરતા. ના.
હા, એટલે પાછી એમાંય તમારી માતા થઈ નારાજ. પેલા પોસ તો વ્યવહાર આલે પણ પેલા બે નથી આલતે, બે નો વ્યવહાર એના ભાગનો વ્યવહાર કોણ આલીએ?
કોણ હાલે?
હે ભાઈ, એ બે ભાઈ ના આલતા પણ એનો પરિવાર તો વ્યવહાર આલે કે ના આલે?
હાલે.
પણ એ હાલતા નથી.
નથી હાલતા.
એટલે ભલે તમે વ્યવહાર આલો પણ એ બે ભાઈની લીધે તો તમારે આખા કુટુંબમાં એનો નડાવ જોવા મળે,
બરાબર.
આખા સાત ભાઈમાં નડાવ જોવા મળે.
બરાબર.
હવે ખોટું લે?
હા સર.
એટલે એક કામ કરજો, ખાલી એ સિકોતર સિકોતર માતા લે એનું ખાલી એક શ્રીફળ ફોડી દેજો.
હા.
હે ભાઈ, શ્રીફળ ફોડીને માફી મોજી લેજો લે.
હા હા. હા.
પછી અહીંથી કદાચ જોવા જો ને એટલે કોક એવું નખોદ્ય પૂર્વજ મળે.
હા હા.
નખોદ્ય એટલે જેણે જેની વસ્તી ના હોય,
ખરું.
વસ્તી ના હોય.
વસ્તીના.
સમજાય ને લે?
સમજાય સમજાય.
એવું કોઈ નખોદ્ય પૂર્વજ હતો ખરો?
હવ.
હતો ને લે?
તો તો
હતો હતો.
તમારી પેઢીમાં હતો કે સમાજમાં હતો?
પેઢીમાં જ લગભગ.
હા, લગભગ. એટલે પરફેક્ટ બોલો હે ભાઈ.
હમ.
ના હોય તો એનો વાંધો નહીં, પણ હતો ખરો.
હમ.
માતાનું મૌન રાખવા હારું નામોય હામો નહીં મેલાવાનું હે ભાઈ.
બરાબર.
હમ.
ના તો ના ને હા તો હા.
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 હતો કે નતો લે?
હતો હતો.
હા, શું થાય?
કાકો.
લગ્ન નતું કર્યું કે એની વસ્તી નથી.
ના, લગ્ન નહીં કર્યું નથી.
એ ભાઈ એવું જ નહીં, તારો કાકો તો ભલે એના ભાગની જમીન કોણ ખાય?
ના. હવ. ઓકે.
હા, એના ભાગની જમીન તમે ખેડો અને એના ભાગની જમીનમાંથી જે થાય તમે ખો, બરાબર?
હમ. બરાબર.
તો એ જમીનમાં તમે ખો તો એનો ન્યાય આપ્યો નથી.
નથી.
હા, શું ખોટું લે?
હાસુ હાસુ.
હવે એની જમીન લેવા તૈયાર થયા પણ એનો સાચો ન્યાય આલ્યો નથી, તો એ નડાવ કરે કે ના કરે? કે મારું ખાવા તૈયાર થયા પણ મારું બધું મન બેહાડવાનો મારો વ્યવહાર કરવા તૈયાર નહીં થતા, તો એમને શાંતિ આમ સુખીથી શાંતિથી ચમનું ખાવા દે એવું થાય કે ના થાય?
કરે કરે. થાય થાય થાય.
થાય ને લે. ભલે રામ, તો એનો દીવો આપશો કે નહીં આપો લે?
નથી.
હાલમાં તો નથી એટલે તો મેં કીધું.
એટલે દીવો આપશો ને એમ.
હવ.
હા, જે જે ભાગ ખાય ને જે જે જમીન લીધી ને એ બધાને નડાવ કરે લે, જેમ કે એનો ન્યાય મળ્યો નથી, એનો ન્યાય આલ દો પછી તમે જમીન વાપરો તો ચાલે.
હવ હવ. હમ. બરાબર. સારું.
હા ભાઈ, ભલે રામ, આટલા વાર કરી દેજો.
હા.
બોલો બીજું કઈ હોય તો? હે,
બીજું કઈ નડતર?
સેવામાં કોઈ નડતર ખરું?
સેવામાં તો ચમનું નડતર જતું હોય લે.
આ કીધી એ જ વસ્તુનો લાભ કીધી.
તમે સેવા, તમે ભક્તિ કરો, તમે સેવા કરો, તમે હો જવાર તમારી માતાને આમ હા કગરો હાલા વાલા કરીને તમારી માતાને રાજી કરો, અને તમારી માતા તમારી જો કદાચ હો જવાર સેવા કરતા હોય ને જો સેવામાં ગમે તે નડતર આવે ને ગોડાવ, તો તમારી સેવા કરવી નકમી કહેવાય લે.
માં માં
એટલે આ તો એ તમારે કદાચ મનમાં એવું હોય કે અમે સેવા ભક્તિ કરીએ પણ સેવામાં કંઈ તકલીફ નહીં, કઈ સેવા ઊંધી થાય છે. અરે જો કદાચ તમારો ભાવ હોય ને તો સેવા ઊંધી થતી હોય, અગર ના થતી હોય ને તો એ માતા ખોડો ખંચેરીને લઈ લે.
હા મારી, ખરું ખરું.
એ ભાઈ ભલે રામ, આશીર્વાદ.
હા મારી.
એટલું કાર્ય કરી દેજો હો લે.
હા.
ભલે રામ, બોલેલા બીજું.
બીજું કઈ?